નવા કોબલા ગામમાં દૂષિત પાણી સંપમાં આવતા પીવાના પાણીમાં સર્જાઈ સમસ્યા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલ નવા કોબલા ગામમાં નર્મદાનું પાણી આવે છે. આખું ગામ આ પાણી ઉપર નિર્ભર છે. તે સંપની આજુબાજુ બાવળના ઝાડ ઉગી ગયેલ છે. વધારે વરસાદ હોય ત્યારે ત્યાં સંપની અંદર વરસાદનું ગંદકીવાળું પાણી પણ પીવાના પાણીમાં ભળી જાય છે, જેથી પીવાનું પાણી દૂષિત થાય છે અને બાજુમાં નાનું એવું તળાવ પણ આવેલ છે, તેનું પણ દૂષિત પાણી વધારે વરસાદના કારણે સંપમાં જાય છે. સંપની આજુબાજુ ગંદકી અને બાવળના ઝાડ પણ વધી ગયા છે. પાછળના ભાગે ધોવાણ પણ થઈ ગયેલ છે. તેની રજૂઆત નવા કોબલા સરપંચ અને તલાટી મંત્રીને વારંવાર કરવા છતાંય કોઈ ધ્યાન આપેલ નથી. દૂષિત અને દુર્ગંધ મારતું આવું પાણી આવી રહ્યું છે. આ પાણીના ઉપયોગથી સ્થાનિકોમાં રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. આ સમસ્યાને લઈ રહીશો હાલ નાણાં ખર્ચી પાણી મેળવી પીવા અને ઘર વપરાશમાં ઉપયોગ કરી રહ્યા છે, જેથી તંત્ર વહેલી તકે દૂષિત પાણીની સમસ્યા દૂર કરે તેવી રહીશો માંગણી કરી રહ્યા છે.